હું તો એમ કહું કે જેને આવતી ચૂંટણી જીતી હોય ને એને માર્કેટિંગ યાર્ડનો ડખો તો ઉપાડવાની જરૂર છે બધે ઠેકાણે. બિલકુલ ન્યા ટોલ ટેક્સની જેમ ન્યા અધિકારીઓ બેહાડી દો, જે ભાવે ટેકાના ભાવે 1600 રૂપિયાના ટેકાના ભાવે ખરીદી કરવાની છે, 1600 માંથી એક પણ રૂપિયો ઓછો થાય એટલે એને આમ મારી નાખવા જોઈએ હરામ ખાયાઓને.
હમ હમ
આ પિકેટિંગ કરે તો સૌરાષ્ટ્રના કિસાનો જે છે એને લાભ મળે એમ છે, નહીતર ખેડૂતોની કતલે આમ થઈ રહી છે માર્કેટિંગ યાર્ડોમાં અલગ અલગ શેષથી માંડીને બધી રીતે તમે માલની જણસો બણસો બધું લઈને એટલો સત્યાનાશ કરી દે, ખેડૂતો તો ભિખારી જેવી હાલત કરી દીધી એ લોકોએ.
હમ હમ
એટલે હવે આ 10મીએ ધારો કે આવવાના ખબર પડી કે ભાઈ આ આવશે, રાજુ કરપડા આવશે, તો એ ન્યા અત્યારે લોકપ્રિય છે.
હમ
આની પેલા પણ એને botad માં માર્કેટિંગ યાર્ડમાં ડખા બહુ મોટા કરેલા, marketing yard બંધ રખાયું હતું, બંધ થયું હતું, પછી પાછું માન માન ચાલુ થયું ને એટલે બધાને ખબર કે આ તો ગધેડો કરવાના જ છે મોટે પાયે. એટલે એના ચેરમેને બુદ્ધિપૂર્વક વિડિયા સામે વિડીયો, હાલો ભાઈ અમે હવે આ ડખો નહીં કરીએ, ટૂંકમાં તમે આવતા નહીં એમ.
હમ.